કરવામાં આવ્યો. જ્યારે અંડરબ્રિજ બનતો હતો ત્યારે જ અમે લોકોએ આની રજૂઆત કરી હતી કે ભાઈ, આની અંદર ચોમાસાની અંદર પાણી ભરાશે તો ઈડરની જનતા હેરાન થશે અને જે અહીંથી સાધનો પસાર થાય છે તે ઈડર બિલકુલ સ્ટોપ થઈ જશે. આજે સાંજના છ વાગ્યા આસપાસ જે ઈડરની અંદર વરસાદ પડ્યો એના પછી આ બ્રિજ લગભગ છેલ્લા ત્રણથી સાડા ત્રણ કલાકથી આ બ્રિજ બંધ છે અને બંને બાજુ સાધનોની અવર જવર બંધ છે. હવે આ રોડ એક એવો છે કે જે રાજસ્થાનને જોડતો રોડ છે, બરાબર છે, અને ઈડર સિવિલ પણ આ બ્રિજની પેલી બાજુ છે, બરાબર છે. તો અત્યારે ઈડરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને છેલ્લા કેટલાય સમયથી આ પાણી કાઢવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે, પણ હજી પાણી ઓછું થવાના બદલે વધી જ રહ્યું છે. હવે કેટલા સમય સુધી રાહદારીઓ અટવાશે અને ઈડરની જનતા આ બાજુથી પેલી બાજુ નહીં જશે, પેલી જનતા આ બાજુ નહીં આવી શકે, એનું કંઈ નક્કી નથી. તો માન્ય સરકારશ્રીને અને તંત્રને મારે એટલી જ વિનંતી છે કે આનું આવનારા સમયની અંદર ચોમાસું શરૂ થશે એના પછી શું થશે તો એની અત્યારથી એની તકેદારી રાખીને પૂરતા સાધનો આની અંદર વસાવવા જોઈએ. જે મોટર લગાવવાની હોય લગાવવી જોઈએ. તો તાત્કાલિક આ રીતે જે જનજીવન વ્યસ્ત અસ્તવ્યસ્ત થઈ ગયું છે ન થાય.